ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો બધા. અદબ. હવે આજે છે અષાઢ સુદ પૂનમ. શું છે? એને કહેવાય ગુરુ પૂર્ણિમા. શું કહેવાય? હવે ગુરુ કોને કહેવાય? કે આપણને જે બધા શીખવે એને ગુરુ કહેવાય. હા, તો તમે બધા નાના હતા, પછી મોટા થયા ને, તો તમે નાના હતા ત્યારે તમને જમતા, ચાલતા કોણ શીખવતું? Mummy papa. તો આપણા પ્રથમ ગુરુ કોણ કહેવાય આપણા? મમ્મી પપ્પા, બરાબર, માતા પિતા. પછી તમે સ્કૂલે જાઓ, આંગણવાડીએ જાઓ, ત્યારે તમારા ગુરુ કોણ કહેવાય? ટીચર. ટૂંકમાં તમને જે બધા શીખવતા હોય ને એને આપણે ગુરુ કહીએ. શું કહીએ? ચાલો, હવે આપણે ગુરુ મંત્ર બોલશું. ચાલો, બે હાથ જોડેલા, આંખ બંધ બધાની. સરસ. ચાલો, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ચાલો અદબ. આને કહેવાય ગુરુ મંત્ર. શું કહેવાય?